જય Shri Krishna, શ્રી શિવાય નમસ્તુભ્યમ. મિત્રો મિત્રો શ્રાવણ મહિનાના કોઈ પણ સોમવારે જો તમે ઘરના કોઈ પણ ખૂણામાં બે લસણની કળી મૂકી દેશો તો એટલું બધું ધન આવશે કે તમારી સાત પેઢીઓ પણ ગણતા ગણતા થાકી જશે. હા મિત્રો, તમારી દરેક ઈચ્છા પૂર્ણ થશે, તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. મિત્રો, ભગવાન શિવ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમને સફળતા મળવામાં કોઈ રોકી શકશે નહીં. મિત્રો, અમારા પૂજ્ય ગુરુજીએ તેમની ચાલી રહેલી Shiv Puran ની મહાકથામાં ખાસ ઉલ્લેખ કર્યો છે કે જો તમે શ્રાવણ મહિનાના કોઈપણ સોમવારે માત્ર લસણની બે સાદી કળીઓ લઈને આ ઉપાય કરો છો તો તે ઉપાય ખૂબ જ ચમત્કારિક સિદ્ધ થાય છે. મિત્રો, લસણનો ઉપયોગ મોટે ભાગે ખાવામાં સ્વાદ વધારવા માટે થાય છે, પરંતુ બહુ ઓછા લોકો જાણે છે કે લસણનો ઉપયોગ સુતેલા ભાગ્યને જગાડવા માટે પણ થઈ શકે છે. હા મિત્રો, તમે બિલકુલ સાચું સાંભળ્યું. આપણા વેદ પુરાણો, Shiv Puran અને અન્ય શાસ્ત્રોમાં લસણના એવા ઉપાયો જણાવાયા છે કે જો કોઈ વ્યક્તિ શ્રાવણ મહિનાના કોઈ પણ સોમવારે થોડો સમય કાઢીને આ ઉપાયો કરે તો તેને જન્મજન્માંતરની ગરીબી, મુશ્કેલીઓ, કષ્ટો અને સમસ્યાઓથી તાત્કાલિક મુક્તિ મળી શકે છે. એટલું જ નહીં મિત્રો, લસણનો આ ઉપાય કરવાથી વ્યક્તિને તેના ભાગ્યનો સાથ મળે છે અને ભગવાન શિવ તથા માતા લક્ષ્મીજીનો સાક્ષાત આશીર્વાદ પ્રાપ્ત થાય છે. મિત્રો, ભગવાન શિવ, જેમને ભોલેનાથ કહેવાય છે, તેઓ દયાળુ અને કષ્ટહર્તા છે અને તેમની કૃપાથી જીવનની દરેક અડચણ દૂર થઈ શકે છે. મિત્રો, જો તમારા જીવનમાં ધન આવવાનું બંધ થઈ ગયું છે, તમે આર્થિક સમસ્યાઓથી ખૂબ ત્રાસીને કંટાળી ગયા છો, અથવા તો પહેલા તમારો વેપાર ખૂબ સારો ચાલતો હતો પરંતુ હવે તે બિલકુલ બંધ થઈ ગયો છે અને તમે જીવનમાં નિરાશ થઈ ગયા છો, અથવા તો તમને કોઈ આશાનું કિરણ દેખાતું નથી, તો બસ આજના આ શ્રાવણ મહિનાના સોમવારના વિડીયોને છેલ્લે સુધી જોઈ લો છો અને જો તમે યોગ્ય મુહૂર્તે શ્રાવણ મહિનાના પવિત્ર દિવસે લસણના ઉપાયને નિયમપૂર્વક કરો, જેની વિગત આજના વિડીયોમાં અમે તમને એક એક કરીને જણાવીશું. તો મિત્રો, આ ઉપાય કરવાથી તમારા જીવનની તમામ મુશ્કેલીઓ, કષ્ટો અને અડચણો તરત જ દૂર થઈ જશે. હા મિત્રો, શ્રાવણ મહિનો એ ભગવાન શિવની આરાધના માટે અત્યંત પવિત્ર માનવામાં આવે છે અને આ મહિનામાં શિવજીની પૂજા કરવાથી તેમની કૃપા પ્રાપ્ત થાય છે. મિત્રો, Shiv Puran માં જણાવાયું છે કે શ્રાવણમાં શિવજીની ભક્તિ કરનારના દરેક દુઃખ દૂર થાય છે અને તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન શિવ એવા દેવ છે જે સરળતાથી પ્રસન્ન થઈ જાય છે અને તેમના ભક્તોની દરેક ઈચ્છા પૂરી કરે છે. મિત્રો, આ શ્રાવણ મહિનાના સોમવારે જો તમે આ ઉપાયો કરો છો તો ભગવાન શિવ અને માતા લક્ષ્મીજીનો વિશેષ આશીર્વાદ તમને મળશે.
તેમજ આ ઉપાયો કરવાથી તમને એવું વરદાન પ્રાપ્ત થશે કે તમારા જીવનમાં ધનનો પ્રવાહ શરૂ થઈ જશે, તમારા જીવનમાં ધન આવવાના માર્ગો ખુલી જશે અને જે ધન આવશે તેમાં સતત વૃદ્ધિ પણ થશે. તેમજ ભગવાન શિવ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારું ભાગ્ય પ્રબળ બનશે. મિત્રો, આ ઉપાયો કર્યા પછી તમારા નવગ્રહો તમને એવો સાથ આપશે કે તમે જે કોઈ કાર્ય શરૂ કરશો તેમાં તમને ચોક્કસ સફળતા મળશે. મિત્રો, તંત્રશાસ્ત્ર અનુસાર જો લસણનો ઉપાય શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે કે કોઈ પણ સોમવારે યોગ્ય મુહૂર્તે કરવામાં આવે તો તે ક્યારે નિષ્ફળ જતો નથી. જ્યોતિષ શાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ વ્યક્તિ આ દિવસે લસણનો ઉપાય કરે છે તો તેને ભગવાન શિવ અને માતા લક્ષ્મીજીનો સાક્ષાત આશીર્વાદ મળે છે. મિત્રો, બહુ ઓછા લોકો જાણે છે કે લસણ શુક્ર ગ્રહનો કારક છે અને શુક્ર ગ્રહ એ ધન અને સંપત્તિનો ગ્રહ છે. તેથી જો તમારો શુક્ર ગ્રહ તમને સાથ આપે તો તમે તમારા જીવનમાં લીધેલા દરેક નિર્ણયથી તમને લાભ થશે. મિત્રો, જે વ્યક્તિનો શુક્ર ગ્રહ મજબૂત હોય તેનું ભાગ્ય હંમેશા પ્રબળ રહે છે અને આ શુક્ર ગ્રહનું નિયંત્રણ ભગવાન શિવ અને માતા લક્ષ્મીજીના હાથમાં છે. તેમજ મિત્રો, કોઈ પણ વ્યક્તિ માટે માતા લક્ષ્મીજી અને ભગવાન શિવજીની કૃપા વિના ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ શક્ય નથી, કારણ કે ભગવાન શિવ જ સર્વ દેવતાઓના દેવ મહાદેવ છે અને માતા લક્ષ્મી ધનની દેવી છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં અમે તમને તંત્રશાસ્ત્ર, જ્યોતિષ શાસ્ત્ર અને Shiv Puran અનુસાર લસણના એવા ઉપાયો જણાવીશું જે જો તમે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે કે શ્રાવણના કોઈ પણ સોમવારે યોગ્ય રીતે કરો તો તમારો શુક્ર ગ્રહ હંમેશા તમને સાથ આપશે અને ભગવાન શિવ તથા માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારે ધન સંબંધિત કોઈ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે. મિત્રો, આ ઉપાયો કરવાથી માત્ર તમારું જ નહીં પરંતુ તમારા આખા પરિવારનું જીવન ચમત્કારિક રીતે બદલાઈ જશે અને તમારા જીવનમાં સકારાત્મક ઉર્જા તો આવશે જ આવશે, પણ જીવનમાં એટલી બધી ખુશીઓ આવશે કે તમે તેને સંભાળી પણ નહીં શકો. તો મિત્રો, આ વિડીયોને અંત સુધી જોઈ લો અને જો તમે ઈચ્છો છો કે ભગવાન શિવ અને માતા લક્ષ્મીજીની કૃપા તમારા અને તમારા પરિવાર પર હંમેશા રહે, તેમના આશીર્વાદથી તમે જીવનમાં ઉન્નતિ કરો, તો પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ સાથે આ વિડીયોને લાઈક કરી દો અને મિત્રો, જેટલા લોકો સુધી તમે આ વિડીયો પહોંચાડી શકો એટલા લોકો સુધી પહોંચાડો, જેથી લોકોનું ભલું થાય. મિત્રો, ભગવદ્ ગીતામાં સ્પષ્ટ લખ્યું છે કે જો તમે લોકોનું ભલું કરશો તો દેવી દેવતાઓના આશીર્વાદ તમને મળશે અને તમારું ભાગ્ય ઉદય થશે. તો મિત્રો, વિડીયોને લાઈક કરવાનું ભૂલશો નહીં અને જેટલા લોકો સુધી આ વિડીયો પહોંચાડી શકો એટલા લોકો સુધી જરૂર પહોંચાડો.
મિત્રો, પહેલો ઉપાય જે અમે તમને જણાવીશું તે છે ધન પ્રાપ્તિનો મહા ઉપાય. મિત્રો, જો તમે ઈચ્છો છો કે ભગવાન શિવ અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમારા જીવનમાં ધનની વર્ષા થાય, તેમની કૃપાથી ધન આવવાના રસ્તા ખુલી જાય અને જે ધન આવે તેમાં વૃદ્ધિ થાય, તો તમારે શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે કે કોઈ પણ સોમવારે આ ઉપાય કરવો. પણ ધ્યાનમાં રાખજો કે આ ઉપાય શ્રાવણ મહિનો પૂરો થાય તે પહેલા કરી લેવો. મિત્રો, આ ઉપાય કર્યા પછી તમને દેખાશે કે તમારા જીવનમાં ધનની વૃદ્ધિ શરૂ થઈ ગઈ છે. મિત્રો, શુક્રવારનો દિવસ માતા લક્ષ્મીજીની પૂજા માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે, પરંતુ શ્રાવણ મહિનાના સોમવારે ભગવાન શિવની કૃપા પણ આ ઉપાયમાં જોડાય છે અને આ દિવસે શિવજી અને માતા લક્ષ્મીજી બંને પ્રસન્ન મુદ્રામાં હોય છે. તો આ દિવસે સાંજે તમારે સારી રીતે નાહી લેવું અને ત્યાર પછી એક લાલ કપડું લેવું અને એક લસણની કળી લેવી. ત્યારબાદ તમારા ઘરના પૂજાઘરમાં જ્યાં માતા લક્ષ્મીજીની મૂર્તિ હોય ત્યાં જવું, સૌથી પહેલા પૂજા કરવી અને માતા લક્ષ્મીજીની મૂર્તિ સામે ઘીનો દીવો પ્રગટાવવો. હવે લાલ કપડામાં લસણની કળી મૂકો અને બંનેને હાથમાં લઈને ભગવાન શિવના મંત્ર ઓમ નમઃ શિવાય અને માતા લક્ષ્મીજીના બીજ મંત્ર ઓમ મહાલક્ષ્મી નમઃનો અગિયારથી અગિયાર વખત જાપ કરો. મિત્રો, માતા લક્ષ્મીજીને અગિયાર નંબર ખૂબ પ્રિય છે અને અમે ફરી મંત્ર તમને કહીએ છીએ, ઓમ નમઃ શિવાય અને ઓમ મહાલક્ષ્મી નમઃ. મિત્રો, હવે આ કપડાની પોટલી બનાવી લો અને તેને તમારી તિજોરીમાં કે અલમારીમાં દક્ષિણ દિશામાં રાખી દો. મિત્રો, શ્રાવણ મહિનાના સોમવારે તમે ઉપાય કરો અને તમે જોશો કે આ પોટલી તમારા જીવનમાં ધન આકર્ષવાનું કામ કરશે, કારણ કે આ પોટલી શિવજી અને માતા લક્ષ્મીજીના આશીર્વાદથી અભિમંત્રિત થઈ જશે. તો મિત્રો, આ દિવસે આ ઉપાય કરો અને તમે જાતે અનુભવશો કે તમને આર્થિક મુશ્કેલીઓથી કેવી રીતે મુક્તિ મળે છે અને તમારા જીવનમાં સારી એવી ધનની વૃદ્ધિ થાય છે. મિત્રો, બીજો ઉપાય છે શુક્ર ગ્રહનો સાથ મેળવવાનો મહા ઉપાય. હા મિત્રો, જો તમારું દુર્ભાગ્ય તમારો પીછો ન છોડે અને તમે ખૂબ પરેશાન છો, તેમજ ધન સંબંધિત તમારા નિર્ણયો નુકસાનમાં જ પરિણમે છે, તો સમજો કે તમારો શુક્ર ગ્રહ નબળો છે. પરંતુ જો તમે શ્રાવણ મહિનાના પાંચ શુક્રવારોમાં ઉપાય કરો છો તો તમારો શુક્ર ગ્રહ તમને સાથ આપવા લાગશે. આ ઉપાય માટે તમારે પહેલા શુક્રવારે તમારે એક લાલ કપડું લેવું, તેમાં અગિયાર લસણની કળીઓ મૂકવી પછી આ કપડાને મૌલી દોરાથી બાંધીને પોટલી બનાવવી અને આ પોટલીને કોઈ મંદિરની બહાર ભિખારીને દાન કરી દેવી. મિત્રો, આ ઉપાય પાંચ શુક્રવારો સુધી કરો અને તમે જોશો કે તમારો શુક્ર ગ્રહ તમને સાથ આપવા લાગશે. મિત્રો, જ્યારે શુક્ર ગ્રહ તમારો સાથ આપશે ત્યારે તમારા ધન સંબંધિત નિર્ણયો લાભદાયી બનશે અને તમારું ભાગ્ય પ્રબળ થશે અને તમારા નવગ્રહો તમને સાથ આપશે. મિત્રો, આ ઉપાય તંત્ર શાસ્ત્રમાં વર્ણવાયો છે અને વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સૌને હાથ જોડીને નિવેદન છે કે વિડીયો લાઈક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, બીજો ઉપાય છે બિનજરૂરી ખર્ચથી બચવાનો મહા ઉપાય. મિત્રો, જો તમારા જીવનમાં ધન આવે છે પરંતુ ટકતું નથી, બિનજરૂરી ખર્ચો વધતા જાય છે અને તમે આથી પરેશાન છો, તો શ્રાવણ મહિનાના કોઈ પણ સોમવારે આ ઉપાયને અવશ્ય કરો. જો તમારા પર કોઈ દોષ હોય જેના કારણે ધન ટકતું નથી, તો તે દોષ દૂર થશે અને ધનની વૃદ્ધિ થશે. મિત્રો, સોમવારના દિવસે સાંજે એક લસણની કળી લઈને ઘરની બહાર સુનસાન જગ્યાએ જાઓ. પછી આ લસણની કળીને તમારા માથા ઉપરથી ડાબેથી જમણે સાત વખત ફેરવો. મિત્રો, અમે ફરી કહીએ છીએ કે ડાબેથી જમણે સાત વખત ફેરવો અને તેને બાળી દો. મિત્રો, આ ઉપાય શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે કરો તો સૌથી વધુ સારું, નહીંતર તમે કોઈ પણ સોમવારે કરી શકો છો. મિત્રો, આ ઉપાય કર્યા બાદ તમે જોશો કે તમારી પાસે ચેતન નથી ટકતું તે ટકવા લાગશે અને તમારો ધન ન ટકવાનો દોષ પણ દૂર થશે અને ધનની વૃદ્ધિ થશે. મિત્રો, આ ઉપાય જ્યોતિષ શાસ્ત્રમાં વર્ણવાયો છે, તો આ ઉપાય કરવાનું ભૂલશો નહીં. મિત્રો, બીજો ઉપાય છે શત્રુ મુક્તિનો મહા ઉપાય. મિત્રો, આજનો સમાજ એવો છે કે સાદું જીવન જીવવા છતાં લોકો તમારી પાછળ પડે છે અને તમારા પર એવું કંઈક કરાવે છે કે તમે બીમાર થઈ જાઓ, ચીડાઈ જાઓ કે ઘરમાં ઝઘડા થવા લાગે છે. મિત્રો, જો તમે આવી સમસ્યાઓથી પરેશાન છો અને તમે તમારા શત્રુનું નામ જાણો છો, તો શ્રાવણ મહિનાના સોમવારે સાંજે એક લસણની કળી લઈને ઘર નજીક સુનસાન જગ્યાએ જાઓ જ્યાં કોઈ ન હોય અને આ ઉપાય કરતી વખતે કોઈ તમને જોવે નહીં તે રીતે તમારા શત્રુનું નામ અગિયાર વખત લો અને લસણની કળીને જમીનમાં દાટી દો, પછી ઘરે પાછા આવી જાઓ. મિત્રો, આ ઉપાય શ્રાવણ મહિનાના સોમવારના દિવસે સૂર્યાસ્ત વખતે કરશો તો તમારો શત્રુ તમારું કંઈ બગાડી શકશે નહીં. ઉલટું શનિ ભગવાન અને શિવજી તે વ્યક્તિ પર ક્રોધિત થશે અને તેને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે. તો આ ઉપાય કરવાનું ભૂલશો નહીં. મિત્રો, હવે વાસ્તુશાસ્ત્ર અને Shiv Puran અનુસાર ભગવાન શિવ સાથે જોડાયેલા કેટલાક ઉપાયો જણાવીએ. તો Shiv Puran માં લખ્યું છે કે શ્રાવણ મહિનામાં શિવલિંગ પર દૂધ, દહીં અને બિલ્વપત્ર ચઢાવવાથી શિવજી પ્રસન્ન થાય છે.
તેથી શ્રાવણ મહિનાના સોમવારે સવારે શિવ મંદિરમાં જઈને શિવલિંગ પર ગંગાજળ અને દૂધ ચઢાવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વખત જાપ કરો. મિત્રો, આ ઉપાયથી તમારા જીવનની નકારાત્મક શક્તિઓ દૂર થશે અને શિવજીની કૃપાથી તમારું ભાગ્ય ચમકશે. બીજો Shiv Puran નો ઉપાય છે. શ્રાવણ મહિનામાં ઘરની ઉત્તર પૂર્વ દિશામાં એક નાનું શિવલિંગ સ્થાપિત કરો અને રોજ સવારે તેની પૂજા કરો. મિત્રો, વાસ્તુશાસ્ત્ર અનુસાર આ દિશામાં શિવલિંગ રાખવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા વધે છે અને શિવજીના આશીર્વાદથી ઘરમાં સુખ શાંતિ આવે છે. તો મિત્રો, ઉપાયો શ્રાવણ મહિનાના સોમવારના દિવસ દરમિયાન કરવાથી તમારું જીવન સમૃદ્ધ અને સફળ બનશે અને તમારા જીવનમાં ચાલી રહેલી દરેક મુશ્કેલી, સંકટોનો અંત આવશે અને તમારી આખી સ્થિતિ મજબૂત બનશે. તમારા કાર્યસ્થળ તેમજ તમારી પ્રગતિ થશે અને તમારા આવકના નવા રસ્તાઓ ખુલવા લાગશે અને તમે સફળતાના શિખરો ચડશો અને તમારું ભાગ્ય સાતમા આસમાને પહોંચી જશે. તો મિત્રો, આ વિડીયોને અહીં સમાપ્ત કરીએ છીએ, પરંતુ સમાપ્ત કરતા પહેલા હાથ જોડીને નિવેદન છે કે વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલશો નહીં અને જો તમે હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી દો અને કોમેન્ટ બોક્સમાં જય શિવ શંભુ લખવાનું ભૂલશો નહીં. જય માતા લક્ષ્મી, હર હર મહાદેવ.